નરોડા બળિયા બાપની ચાલી ખાતે તોડફોડ મામલે આપ નેતા ગૌરી દેસાઈએ રજૂ કરી સ્થાનિકોની રજૂઆત. અમદાવાદના નરોડા વિસ્તારમાં આવેલા બળિયા બાપની ચાલીમાં અંદાજે એકસો પચાસથી વધુ ઘરો પર તંત્ર દ્વારા તોડફોડ કાર્યવાહી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ મામલે આમ આદમી પાર્ટીના નેતા ગૌરી દેસાઈએ સ્થાનિકોની સ્થિતિ અંગે પોતાની પ્રતિક્રિયા આપી છે. ગૌરી દેસાઈએ જણાવ્યું કે તોડફોડની કાર્યવાહી દરમિયાન નાના બાળકો તથા વૃદ્ધો હાજર હોવા છતાં ઠંડીના સમયમાં અનેક પરિવારોએ ઘર ગુમાવ્યા છે. તેમણે કહ્યું કે સરકાર દ્વારા આપવામાં આવતા વિવિધ સામાજિક સંદેશાઓની સામે જમીન પરની સ્થિતિ ચિંતાજનક હોવાનું સ્થાનિકો અનુભવી રહ્યા છે. આપ નેતા મુજબ અસરગ્રસ્ત લોકોની મુખ્ય માંગણી એવી છે કે જો તંત્ર દ્વારા રહેણાંક હટાવવામાં આવ્યું હોય તો તેના બદલામાં યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. ગૌરી દેસાઈએ જણાવ્યું કે આ બાબતે સ્થાનિકો લાંબા સમયથી રજૂઆત કરી રહ્યા છે. તેમણે આગળ જણાવ્યું કે જો ચોવીસ કલાકમાં અસરગ્રસ્તોની માંગણી અંગે કોઈ નિર્ણય નહીં લેવાય તો સ્થાનિકોને સાથે રાખી શાંતિપૂર્ણ રીતે આંદોલનાત્મક કાર્યક્રમો કરવામાં આવી શકે છે. ચેતન પટેલ, mahesana.
નમસ્કાર, જય હિન્દ. હું છું ગૌરી દેસાઈ. ગત રોજ નરોડા વિધાનસભામાં આવેલા સરદારનગરમાં જે બળિયા બાપજીની ચાલી છે તેમાં છ નવેમ્બરે ડિમોલેશનની નોટિસ પહેલી જ અરજી આપવામાં આવી હતી અને અરજીમાં એકવીસ તારીખે આ ઘર તોડવાની નોટિસ હતી અને આટલી ઠંડીમાં કાલે રાત્રે ડિમોલેશનનું કાર્ય હાથ ધરવામાં આવ્યું સરકાર તરફથી. ત્યાંના રહીશોનું કહેવું એવું છે કે અમે પચાસથી વધુ વર્ષથી અહીંયા રહીએ છીએ, એમને લાઇટ બિલ પણ ભરે છે, પાણી વેરો બી આવે છે, છતાં પણ સરકારનું તંત્ર તરફથી જે આ ઘર તોડવાની જે ડિમોલિશન ચાલુ કર્યું છે, કંઈ વાંધો નહીં, એમનું એવું કહેવું છે કે સરકારની જમીન છે, સરકાર લઈ લે, પણ અમને રાતોરાત ઘર વિહોણા કરી દીધા છે, તો અમને ઘરની સામે ઘર આપે. એમની આ રજૂઆત લઈને એ કલેક્ટરશ્રીને પણ આવેદન આપેલું છે, દર્શનાબેનને જે મંત્રી છે તેમને પણ એમને આવેદન આપેલું છે, પણ છતાં આજે એવી હાલત છે કે નાની નાની દીકરીઓ ત્યાં રડી રહી હતી અને કહી રહી હતી કે અમારે સ્કૂલ કેવી રીતે જવું, અમારે શાળાએ કઈ રીતે જવું. સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાતો તો કરે છે, પણ આજે દીકરીઓને રડતી હાલતમાં જોવા મળે છે. ત્યાં એમને શાળાઓ જવું એ શાળાથી વિહોણા થઈ ગયા છે, ઘર વિહોણા થઈ ગયા છે. ત્યાં વૃદ્ધ માતાઓ રડી રહ્યા હતા, બહેનો રડી રહ્યા હતા કે આટલી ગરમીમાં આટલી ઠંડીમાં અમે રોડ ઉપર આવી ગયા છે. તો ચોવીસ કલાકમાં જો સરકાર તરફથી ત્યાંના ધારાસભ્ય પણ હજી સુધી નથી મળવા આવેલા કે ના તો કોર્પોરેટર બી નથી આવ્યા. ભારતીય જનતા પાર્ટીનું ત્રીસ વર્ષથી વધુ શાસન છે, છતાં પણ એમને તંત્ર તરફથી કોઈ મળવા નથી આવ્યું. તો એમને સરકારની એક રજૂઆત છે કે ચોવીસ કલાકમાં અમને આવીને સાંભળો અને અમને ઘરની સામે ઘરની જે અમારી માંગણી છે એ પૂરી કરો. જો એ નહીં કરવામાં આવે તો આવતીકાલે સવારે અગિયાર વાગે તે સરકારને મળવા માટે પૂરી મોટી સંખ્યામાં જે દોઢસોથી વધારે ઘર તોડવામાં જે દરેક રહીશો સરકાર પાસે પોતાના ઘર માટે ક્યાં રહેવું એ માંગણી સાથે કૂચ કરશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.